સુરતની સ્મિમેરની હોસ્ટેલમાં થાઈ ગર્લ બોલાવવાનો મામલો સામે આવ્યો. પાલિકા કમિશનરે સ્મિમેર મેડિકલ કોલેજના અધિકારીઓને ઝાટકણી કાઢી છે. સ્મિમેરના ડોક્ટર સામે તપાસ સમિતિના રિપોર્ટ બાદ પગલાં પણ લેવામાં આવશે. થાઈ ગર્લ બોલાવનાર વિવાદિત ડોક્ટર રેગિંગના વિવાદમાં સસ્પેન્ડ થઈ ચૂક્યો છે. સીસીટીવીમાં મધરાત્રે થાઈ ગર્લ નજરે પડી. અન્ય 5થી 7 રેસિડેન્ટ પણ તંત્રના રડારમાં છે. મેડિકલ કોલેજમાં બનેલી અશ્લીલ ઘટનામાં ડીન સાથે રેક્ટર અને વોર્ડનને શોકોઝ નોટિસ ફટકારવામાં આવી છે. સંવાદદાતા ચેતન મારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ચેતન, સ્મિમેરની હોસ્ટેલમાં થાઈ ગર્લ બોલાવવાનો મામલો સામે આવ્યો છે, સીસીટીવી ફૂટેજ પણ મળી આવ્યા છે. શું છે આખો મામલો?
જી બિલકુલથી, સુરતની સ્મીમેર હોસ્પિટલમાં જે રીતે રેસિડેન્ટ ડોક્ટર ઋત્વિક તે જે રીતે થાઈ ગર્લે મોડી રાતે પોતાની હોસ્ટેલમાં બોલાવી હતી, જો કે ત્યારબાદ થાઈ જે યુવતી છે અને ડોક્ટર વચ્ચે કોઈ ક્લાયન્ટને લઈને ઝઘડો થયો હતો અને વાત વરાછા પોલીસ સુધી પહોંચી હતી. જો કે મોડી રાતે આ સમગ્ર મામલે સમાધાન કરી લેવામાં આવ્યું હતું. જો કે આ સમગ્ર જે મામલો છે તે મામલાને ખૂબ જ ગંભીરતાથી લેવામાં આવ્યો હતો. ખાસ કરીને મ્યુનિસિપલ કમિશનર દ્વારા જે હોસ્પિટલના જે સુપ્રિન્ટેન્ડન્ટ છે, ડીન છે અને અન્ય જે અધિકારીઓ છે તેને પોતાની ઓફિસે બોલાવવામાં આવ્યા હતા અને તમામની ઝાટકણી કાઢવામાં આવી હતી. તથા આ સમગ્ર જે ઘટના છે તે ઘટનાને લઈને એક રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યું છે અને એક બે દિવસની અંદર ડોક્ટર ઋત્વિક જે છે તે સસ્પેન્ડ થાય તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. વાત કરીએ તો અગાઉ પણ જે ડોક્ટર ઋત્વિક છે તે વિવાદમાં આવી ગયા છે, કારણ કે અગાઉ પણ રેગિંગની જે ઘટના હતી તેમાં સસ્પેન્ડ થઈ ચૂક્યા છે. ત્યારે હોસ્પિટલમાં લાગેલા જે સીસીટીવી ફૂટેજ છે તે ખૂબ જ મહત્વના બની રહેશે.
બિલકુલ ચેતન, આભાર આપનો તમામ જાણકારી માટે. નવી મોદી સરકારના મંત્રીઓએ પદભાર